હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. આપણે જો બેન નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ. જો એ બેઠી બેઠી માળામાં રમે છે, તમે જોઈ શકો છો મિત્રો. જો જો એ આવી રીતના ચાલે છે, એ ઊભી ઊભી હાલતી નથી, તમે જોઈ શકો છો. જો આ રીતના હાલવાનું, ઊભી ઊભી હાલતી નથી, તમે જોઈ શકો છો. જોઈ શકો છો. જો આવી રીતના હાલવાનું. જો આ આ છે એને બેસવાની સાયકલ, તમે જોઈ શકો છો. આ છે એને ઊભી રહેવાની સાયકલ. જો મિત્રો, જોઈ શકો છો. જો જો બેન આ તરફ આવી રહી છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, એ સાયકલમાં બેસે છે, તમે જોઈ શકો છો કેવી રીતના બેસે છે. જો મિત્રો, એ બેસી ગઈ સાયકલમાં. જો એ આવી રીતના સાયકલ બેઠી બેઠી એટલામાં ને એટલામાં હકારે છે, તમે જોઈ શકો છો. જો જોઈ શકો છો. જો પણ એ બોલી નથી શકતી, એમ પણ સાંભળતી નથી એટલું બધું. વિકલાંગ બાળક છે. સપોર્ટ કરજો થોડોક, અમને થોડીક પ્લીઝ મદદ કરજો. તમે જોઈ શકો છો. જો એ પાછી પાછી આ સાયકલ હકારતી જાય છે, હું એની પાછળ જાઉં કે એટલે એ પાછી પાછી હકારતી જાય. તમે જોઈ શકો છો મિત્રો. જો આગળ આવી, જો જોઈ શકો છો. મોહિત પણ આવી ગયો છે બેનની સાયકલ હકારવા. જોઈ શકો છો તમે મિત્રો. જો સાયકલ લઈને જાય છે. કઈ બાજુ જાવ છો ભાઈ?
જો મિત્રો, ખેતરમાં જાય છે. આ સાયકલમાં ઊભું રહેવાનું, ચાલવાનું પણ છે, પણ એ ચાલી નથી શકતી. જો મિત્રો, જોઈ શકો છો. જો મિત્રો, એ જો બેઠી. જો, વિકલાંગ બાળક છે મિત્રો, સપોર્ટ કરજો. જોઈ શકો છો, જોઈ શકો છો તમે. જો મિત્રો, ટાટા કઈ છે. જો, તમે જોઈ શકો છો. આ વીડિયો આપણે અહીંયા સુધી રાખશું.
તો આપણે હવે અહીંયા સુધી વીડિયો રાખીશું. તમને વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર, કમેન્ટ કરી દેજો. તો આપણે હવે અહીંથી અહીંથી રાખીશું ને હવે મળશું આપણે આવતીકાલના વ્લોગમાં. તો બાય બાય.